તો વરસાદી માહોલને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ વરસાદી માહોલમાં Ahmedabadમાં શીલજ વિસ્તારમાં પણ થોડાક જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે શીલજ વિસ્તારમાં પણ વિકાસની નામે માત્ર ખાલી કાગળ પર વાતો કરવામાં આવી હોય તેવા દ્રશ્યો ઉપસીને સામે આવી રહ્યા છે. આડેધડ ટાઉન પ્લાનિંગ કરવામાં આવ્યું હોય તેનો વધુ એક દ્રશ્ય સામે આવી રહ્યું છે. શીલજ વિસ્તારના દ્રશ્યો છે જ્યાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવે છે. સામાન્ય વરસાદમાં પણ અહીંયા પાણી ભરાઈ જવાતા હોય તેવી ફરિયાદો વારંવાર ઉઠે છે. ડ્રેનેજ હોવા છતાં પણ પાણી નિકાલની કોઈ જ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં નથી આવી. સ્થાનિકો દ્વારા વારંવાર કહેવામાં આવ્યું છે, રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ ગંભીરતા દાખવવામાં નથી આવી. તો દર્શક મિત્રો, શીલજ વિસ્તારથી અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. વિરેન્દ્ર, જણાવશો Ahmedabadના શીલજ વિસ્તારમાં લોકોની કેવી પરેશાની, કેવી હેરાનગતિ જોવા મળી રહી છે? સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જવાના દ્રશ્યો, તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની કેવી વાતો કરવામાં આવી રહી છે?
બિલકુલથી ભદ્રેશ, કે જે પ્રી મોન્સૂન પ્લાનની જે વાતો હતી તે તો પ્રોકર સાબિત થઈ હોય તેવું હાલ લાગી રહ્યું છે. GSTVની ટીમ હાલ અત્યારે જે શેલા ક્લબો 7નો જે રોડ છે તે રસ્તે ઉપર આવી છે અને તમામ જે ગ્રાઉન્ડ લેવલનું છે તે રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તે દ્રશ્યો બતાવવાની કોશિશ કરવા માંગીશ ભદ્રેશ, અને તેમજ મારા સહયોગી મહેશ વ્યાસને કહીશ કે તે દ્રશ્યો બતાવે. હાલ જે GSTVની સ્ક્રીન ઉપર દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે શેલા ક્લબો 7 જવાનો જે માર્ગ છે તે માર્ગના દ્રશ્યો છે. વરસાદ પડતાની સાથે જ તમામ માર્ગો ઉપર પોસ્ટ વિસ્તારની અંદર કરવામાં આવે તેમજ પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓ પ્રથમ વરસાદમાં જ નજરે પડી છે. તેમજ જે તમામ રાહદારીઓ છે, રહીશો છે તે તમામ લોકોને તેનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ જે પ્રી મોન્સૂન પ્લાનની જો વાત કરવામાં આવે ભદ્રેશ, તો પ્રી મોન્સૂન પ્લાન જે બનાવવાની વાતો હતી, પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવ્યા છે. તમામ અધિકારીઓ દ્વારા વાતો કરવામાં આવી રહી હતી, તે તમામ વાતો માત્ર કાગળ ઉપર હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, કારણ કે પ્રથમ વરસાદ પડતાની સાથે જ શહેરની અંદર ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. તમામ જગ્યાઓ પર GSTV દ્વારા જઈને રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ સ્થાનિકો હોય, રહીશો હોય તેમની સાથે ચર્ચા કરવામાં આવી રહી છે. અનેક વખત રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પ્રોપર જો શેલા ક્લબો 7ની વાત કરવામાં આવે તો આ તમામ અહીંના જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા અવારનવાર આની કમ્પ્લેનો કરવામાં આવી છે, રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ જે તંત્ર છે તે તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવતી, કારણ કે જે ટાઉન પ્લાનિંગ બનાવવામાં આવતું હોય છે તે ટાઉન પ્લાનિંગ આડેધડ બનાવવામાં આવ્યું હોય તેવું હાલ લાગી રહ્યું છે. કારણ કે પહેલી વખત આવા દ્રશ્યો નથી સામે આવતા. અનેક વખત ચોમાસાની અંદર તમામ દ્રશ્યો સામે આવતા હોય છે ને જે કોર્પોરેશનની જે પોલ છે તે ખુલ્લી પડતી હોય છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ રજૂઆતો કર્યા પછી પણ જે સરકારી બાબુઓ છે તે એસી ચેમ્બરમાં બેસીને તમામ પ્રી મોન્સૂન પ્લાનની વાતો કરતા હોય છે અને ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ દિવસ તેમને નજરે નથી પડતા હોતા. તેનું જે નુકસાન એટલે કે જે વેઠવાની વાત કરવામાં આવતી હોય તે તમામ રહીશોએ વેઠવું પડતું હોય છે. ફરી એક વખત એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું ભદ્રેશ, કારણ કે તે GSTVના તમામ દર્શકો છે તેમના સુધી આ દ્રશ્યો પહોંચે, કોર્પોરેશન સુધી આ દ્રશ્યો પહોંચે, રાજ્ય સરકાર સુધી આ દ્રશ્યો પહોંચે ભદ્રેશ, કારણ કે અનેક વખત જે રહીશો હોય, સ્થાનિકો હોય તેમને સામનો કરવો પડતો હોય છે ને અવારનવાર તેમના દ્વારા રજૂઆતો કરવામાં આવતી હોય છે, પરંતુ કામના જે કામ હોય છે તે કામ કરવામાં નથી આવતું.
જી વિરેન્દ્ર. જી
તેની પાછળ માત્ર એક મીંડું જોવા મળતું હોય છે, શૂન્ય, કારણ કે કામ કશું જ નહીં. પ્રી મોન્સૂન પ્લાનની વાતો, તે તમામ વાતો એસી ચેમ્બરમાં જ, ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ જ કાર્યવાહી નહીં. રહીશો તેની સજા ભોગવતા હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હોય છે. અરે અવારનવાર શેલા વિસ્તારના જે તમામ રહીશો છે તેમને રજૂઆત કરી છે, પરંતુ તે રજૂઆત માત્ર કાગળ ઉપર છે, તેની ઉપર કોઈ કાર્યવાહી કોર્પોરેશન હોય, સત્તાધીશો હોય, અધિકારીઓ હોય તેમના દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં. અવારનવાર રજૂઆત અને બોપલ વિસ્તાર હોય, શેલા વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે, કારણ કે હજી તો પ્રથમ વરસાદની આ શરૂઆત છે, મેઘરાજા મહેરબાન થયા છે, પરંતુ તેની સાથે સાથે તંત્રની પોલ પણ ખુલી છે ભદ્રેશ.
જી જી વિરેન્દ્ર, Ahmedabadમાં કોર્પોરેશનથી લઈને ગાંધીનગર સુધીના લોકોની નજર કેન્દ્રિત હતી કે Ahmedabadમાં વિકાસ કરવામાં આવે. એમાં એક બાબત આંખે ઉડીને વળગે છે કે Ahmedabadના પૂર્વ અને પશ્ચિમમાં ભેદભાવ રાખવામાં આવે છે. આજે પશ્ચિમ વિસ્તારની જ હાલત આટલી ખરાબ જોવા મળી રહી છે. આડેધડ જે ટાઉન પ્લાનિંગ છે એની પાછળનું કારણ આપને શું જાણવા મળી રહ્યું છે?
બિલકુલથી ભદ્રેશ, કે જે ટાઉન પ્લાનિંગની વાતો હોય તે ટાઉન પ્લાનિંગ આડેધડ કરવામાં આવ્યું હોય, ટાઉન પ્લાનિંગ ઓફિસર હોય તેની કોઈ મિલીભગત હોય. બીજી બાજુ જે Ahmedabadથી ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો વિકાસની વાતો કરવામાં આવતી હોય છે, તે વિકાસની વાતો મોટી મોટી કરવામાં આવતી હોય છે, મોટી મોટી જાહેરાતો કરવામાં આવતી હોય છે, પરંતુ તે વિકાસ સત્તાધીશો અધિકારીઓનો થયો હશે, બાકી શહેરીજનોને વિકાસ ક્યાંય નજરે નથી પડી રહ્યો. વિકાસ માત્ર સરકારી બાબુઓનો થયો છે. વિકાસ જે અહીંના રહીશો છે, શહેરીજનોનો છે, તે તેમનો કોઈ વિકાસ નથી થયો. રોડ રસ્તા બનાવવાની વાતો કરવામાં આવતી હોય છે, તે રોડ રસ્તા પણ જ્યારે પણ GSTV દ્વારા તમામ રસ્તાઓ બતાવવામાં આવે છે, ખખડધજ હાલતમાં રસ્તાઓ હોય છે.
જી
અનેક શહેરીજનોને તેનો સામનો કરવો પડતો હોય છે, તકલીફ વેઠવી પડતી હોય છે. સરકારી બાબુઓને ભદ્રેશ આની અંદર તકલીફ નથી વેઠવી પડતી, તકલીફ વેઠવી પડે છે તો શહેરીજનોને વેઠવી પડે છે.
જી
સરકારી બાબુઓ એસી ચેમ્બરમાં હોય છે, આજે પણ એસી ચેમ્બરમાં તો નહીં હોય, કારણ કે રવિવારનો દિવસ છે ભદ્રેશ, પોતાના ઘરે એસીમાં બેઠા બેઠા ચા નાસ્તાની મજા માનતા હશે, પરંતુ તે મજા અત્યારે જે શહેરીજનો હોય ને તે સજા ભોગવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
જી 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 બિલકુલ બિલકુલ વિરેન્દ્ર, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર સ્થિતિનો ચિતાર આપવા બદલ ધન્યવાદ.
ભદ્રેશ.